સુરતમાં ડાયમંડ બુર્સના લોકાર્પણ તેમજ નવીન એરપોર્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુલાકાત લેવા સુરત આવી રહ્યા છે, જે અંતર્ગત સુરતમાં સ્વચ્છ ભારતની થીમ પર પંદર હજાર વિદ્યાર્થીઓએ પંદર કિલોમીટરની માનવ સાંકળ રચી હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, જેને આવકારવા પહેલા સુરતમાં પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચાઈ હતી. અંદાજિત પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓ આ માનવ સાંકળમાં જોડાયા હતા. માનવ સાંકળ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ઉધના ચોસઠ જોગણી માતા મંદિર સુધી યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ સ્વચ્છતાના વિવિધ સંદેશના પ્લે કાર્ડ તેમજ બેનર સાથે માનવ સાંકળમાં જોડાયા હતા. આ માનવ સાંકળમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ ધારાસભ્ય, સુરત પોલીસ કમિશનર, પાલિકા કમિશનર, સુરત જિલ્લા કલેક્ટર તેમજ શિક્ષણ અધિકારી સહિતના મહાનુભાવો ખુલ્લી જીપમાં સવાર થઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. મહત્વનું છે કે પીએમ મોદી સુરત ખાતે નવીન એરપોર્ટની મુલાકાતે તેમજ ડાયમંડ બુર્સના લોકાર્પણમાં આવી રહ્યા છે, જેની પહેલા જ બાળકો તેના આગમનના ઉપલક્ષમાં હોશે હોશ જોડાયા હતા.
આજે સુરત શહેરના નાગરિકોએ ફરી એકવાર નવો ઇતિહાસ રચ્યો છે. સુરત શહેરના નાગરિકોએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગમનના પૂર્વ પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ પચીસ હજારથી વધારે નાગરિકો જોડાઈને, વિદ્યાર્થી હોય, વડીલો હોય, સામાજિક સંસ્થાઓ હોય, આ તમામ લોકોએ સાથે મળીને દેશના લોકપ્રિય નેતા આદરણીય મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લેવામાં આવ્યો છે એ સંકલ્પને સાકાર કરવાની પરિકલ્પના જોડે મનમાં થામી લીધું છે. અને આજે પંદર કિલોમીટર લાંબુ હજારો લોકોએ મોદી મોદીને સ્વચ્છ ભારત, સ્વચ્છ સુરતના નારા જોડે આદરણીય મોદીજીના સ્વાગતની તૈયારીઓ બી અને સાથે સાથે આ નાના બાળકોમાં સ્વચ્છ ભારતનો જે સંકલ્પ સાકાર કરવાની ઈચ્છા શક્તિ નજરે પડી છે તે જોઈને હું જરૂરથી કહી શકું છું કે સુરત શહેર જે આજે દેશમાં બીજા ક્રમે છે સ્વચ્છતામાં, એ જરૂરથી આવનારા દિવસોમાં પહેલા ક્રમે પહોંચવા માટે સો ટકા મહેનત સાથે મળીને કરશે.
Bureau report, S twenty four news, Surat.